આસ્થા એટલે કોઈને પચીસ હજાર રૂપિયા લઈને કોકની માં કોકની છોકરીમાં બળાત્કાર કરો, માતાજી વાળા થાવ છો.
એ ભુવાજીનો પ્રશ્ન છે.
એ મનસુખભાઈ, એ ભુવાજીનો
એમને કોકની પાસે રૂપિયા લઈ લો, કોકની માં બળાત્કાર કરો ને પાછા માતાજીને ઠેકા લઈ નીકળો.
એ એ પ્રશ્ન ભુવાનો છે ને.
એટલે પાછો ભાઈ ભુવાની જ વાત કરું, ભુવો કલબેલ ધૂણતો એટલે કલબેલ ને કીધું, અને એ કલબેલ તમારી હોય તો તમારે જોવાનું હોય, મેં તો નથી કીધું.
પછી માતાજીને કલ્પલ એટલે શું? કલ્પલ માતાજી.
નમસ્કાર મિત્રો, મનસુખ રાઠોડનો અત્યારે એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જે આ મિત્રો, મનસુખ રાઠોડ અને આશિષ રબારી નામના વ્યક્તિએ મનસુખ રાઠોડને જ્યારે ફોન કર્યો હતો અને ત્યારે મનસુખ રાઠોડને ધમકી અને કહ્યું હતું, તેમને માતાજીનું અપમાન કર્યું હતું, તેના કારણે તેમને ધમકી આપી હતી અને કહ્યું હતું હું તમારે ત્યાં આવું અને તેમના ત્યાં પહોંચી ગયા હતા તેવું callrecording વાયરલ થઈ રહ્યું હતું. અને ત્યાર પછી શું થયું તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
એ તમે ભુવાજીને મનસુખભાઈ ગમે તે કોઈ ચાલે, માતાજી વિશે તમે મજાક મસ્તી કરો એ ના ચાલે ને મારા ભાઈ.
ક્યાં માતાજી, ક્યાં માતાજી?
કલબલ માતાજી તમે કહો, કલબલ કલબલ કરો, એ વસ્તુ વેરીફાઈ નહીં ને મોટા ભાઈ.
કઈ કલબેલ,
હમ
કઈ કલબેલ ની વાત કરો?
તમે વિડીયોમાં મૂક્યું હોય તમને નહીં ખબર?
શું મૂક્યું? હવે એ તો જે કઈ અમારે તો પર્દાફાશ ને જે કઈ હાથમાં આવ્યું હોય એ કીધું હોય. બાકી એની કલબેલ હવે
વાત સાચી મનસુખભાઈ તમારી. તમે મને રૂબરૂ કઈ જગ્યાએ મળશો વડીલ?
હે
તમે રૂબરૂ કઈ જગ્યાએ મળશો મને? તમે કોઈ જગ્યાએ હું આવું આપણે.
પોલીસ સ્ટેશનમાં અરજી કરો એટલે રૂબરૂ ભેગા થઈ જાવ ભાઈ.
શું ભાઈ?
પોલીસ સ્ટેશનમાં અરજી આપો એટલે રૂબરૂ ભેગા થઈ જવાનું, કાં કોર્ટમાં ભેગા થઈ જવાનું. આવવું હોય તો રામોદ આવી જવાનું.
પોલીસ સ્ટેશનમાં અરજી તારે આપવી તાર, પણ તું માતાજીના આયે કેમ વાત કરતો હતો?
હે
એ હશે છે માતાજીનું તો એ રીતે વાત કરી છે કોઈની આસ્થા સાથે.
એટલે આસ્થા એટલે કોઈને પચીસ હજાર રૂપિયા લઈને કોકની માં કોકની છોકરીમાં બળાત્કાર કરો, માતાજી વાળા થાવ છો.
એ ભુવાજીનો પ્રશ્ન છે.
એ મનસુખભાઈ, એ ભુવાજીનો
એમને કોકની પાસે રૂપિયા લઈ લો, કોકની માં બળાત્કાર કરો ને પાછા માતાજીને ઠેકા લઈ નીકળો.
એ એ પ્રશ્ન ભુવાનો છે ને.
એટલે પાછો ભાઈ ભુવાની જ વાત કરું, ભુવો કલબેલ ધૂણતો એટલે કલબેલ ને કીધું, અને એ કલબેલ તમારી હોય તો તમારે જોવાનું હોય, મેં તો નથી કીધું.
પછી માતાજીને કલ્પલ એટલે શું? કલ્પલ માતાજી.
હા, તમે અટણ કોકના ઠેકા લઈને નીકળે, કોકના દાડિયા બનો હારો.
સારું, હવે ક્યાં મળશો તમે એમ કોણ? મારે તમને મળવું. અત્યારે કઈ જગ્યાએ મળશો તમે એમ કહો તો હું ત્યાં આવી જાઉં.
હું અટણ અહીંયા જ છું ભાઈ, રામોદર છું, આવી જાવ અહીંયા.
એ ભલે, હાલો તો કેટલા વાગે તમે, હું કેટલા વાગે ત્યાં આવું?
અરે અહીંયા ચોવીસ કલાક અહીંયા જઉં છું. એમાં ફલાણું ઢીકડું એટલે હું એવા કાંઈ રાવણ દે છો જામીન નહીં મળે એકઈ ને.
ભલે તો હાલો. અરે કોઈ વાંધો નહીં, હું આવું. ચલો,
હા આવી જાઓ. એવા કઈ
મારે જામીન કઈ નહીં જોતા, હું હું જાતે જ જામીન છું.
હા
ભલે તમને મળું આવીને.
હા આવી જાઓ. બાકી બીજા કઈ ડીંગલા નહીં કરવાનો. હા લાઈવ થઈ જવાનું.
એ ભલે ભલે ભલે.
હા બાકી કલબેલ નું ઓલાનું કોકને કોકની છોકરીઓમાં બળાત્કાર કરો એનું તમે ધ્યાન રાખો, એના તમે દાડિયા બનો.
કોને બળાત્કાર કર્યો? બળાત્કાર કોને કર્યો?
હા ઓલા પચીસ હજાર રૂપિયા લીધા એનો ઠેકો લઈને ફોન કર્યો તે તે ક્યાં હારા માણસને ફોન કર્યો? તે કઈ સુરવીરતાનો ફોન નથી કર્યો, મળતેના પીએમ નો ફોન કર્યો તો કઈ હારા માણાનો ફોન નથી કર્યો.
હા, તો પેલા ફોન નહીં કર્યો તું કલ્પલ માતાજી.
હારો માણા હોય તો હારો કરાવે, તમે દલાલા કરતા હોય એને શું ખબર હોય?
હું દલાલો નહીં કરતો. હું કોણ છું એ તમને નહીં ખબર.
હવે તું આગળ ભુવાનો ઠેકો લઈને ફોન કર્યો ને પાછો માર જતા કલબેલ ની વાતો કરે છે. કલબેલ ને કને ભાઈ મને બે મૂંગો વેરો બનાવી દે.
ભુવાનો ભુવાના ભુવાનો ઠેકો લઈને મેં ફોન નહીં કર્યો.
અત્યારે કોનો તો માતાજીનો ઠેકો માતાજીને મોકલ.
હું
તું છે ને ભાઈ પૂરીઓ હાન થઈને રખડે.
તને કોનો અધિકાર માતાજીને એવું બોલવાનો?
હે
તને કલબલ એ કલબલ કોણ? તને માતાજી છે ખબર છે એવી?
ઈ કલબેલ ની હોય ને આધાર કાર્ડ રજૂ કરજે. હું નથી કોઈ કલબેલ ને ઓળખતો. આ કલબેલ ને પૈસા પચીસ હજાર લીધા હતા મેં કીધું.
આ તો કોઈ વાંધો નહીં, હું મારું રામોદ આવીને ચલો.
હા આવી જાવ આવી જાવ. બાકી બીજું કાંઈ રાવણ થવાનું થવાની જરૂર નહીં હો. આપણે ઘરે હોન ઘરે રહેવાનું, એટલે બધા બધાને ઘરે રાવણ જ પેદા થાય, કોઈને ઘરે ઓલો ન થતો.
અમે રાવણ જ છીએ, અમે રાવણ જ છીએ, તમે રાવણ જ છો બસ.
અમે હા બસ એમ. બાકી બીજું કાંઈ કે હું કાંઈક નહીં આવીને કાંઈ ખીલો માર દઉં તને જેમ ખીલો લાગે ને બધે લાગી જાય હો.
ખીલો તો તમે કહો અહીંયા હું લગાડી દઉં.
અરે અમે હું અમે શું કાંઈ અમે ઘેટા બકરા છીએ? તું અહીંયા તને ન લાગી જાય એમ નહીં, તું અહીંયા આવી તો તને ન લાગી જાય એવું માને?
અરે તમે તો લગાડતા હશો તો હું હું એ કઈ
લીંડા વેરાઈ જાય.
મારા રામોદમાં આવીને ખીલો લગાડું બોલો.
હા લગાડજે ને જોઈ લે હું.
હવે આવું જ છું, આજે મળવું જ છે તો મારા ભાઈ તને
હા મળી જઈએ, આવી જાય તો એ તો ત્યાં પોલીસ આવી છે, સીધો લઈ જાય ત્યાં જામીને લેતો આવી જાય.
આ વિડીયો તને બધા.
અરે
અરે હું જાતે જ હું તું કહેતો હતો ને હું લાલ ગાડીમાં ફરું, લાલ લાઈટ વાળી,
તું જાતે બાતે નહીં, તને ઓરા કોરડાની તને ઓરા કોરડાની જેલ બતાવો. અહીંયા આવી જાય એકવાર તું અહીંયા આવે તો ખબર પડે ને. અહીંયા સેટા બેટા વાતો કરે છે.
ભલે.
હલો.